જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો ખીહેર આવીને એટલે આપણે બે વર્ષ ત્રણ વર્ષ તો મને મજા નહોતી, એટલે મેં ખીચડો નથી કર્યો, કારણ કે જો રવિવારે ખીચડો ઓઘાવાય નહીં, એટલે આજ બધા ભેગું કરીને મારે આજ ખીચડો શનિવારે ઓઘાવવો પડશે, કારણ કે રવિવારે ખીચડો ખંડાય નહીં અને રવિવારે ખીચડો ઓઘાવાતો નથી અને થતોય નથી. દીતવાર મંગળવારે ખીચડો નથી. આપણે ખીહેરની બરોબર મંગળવારે આવે છે, મંગળવારે ખીચડો નહીં કરી અને બુધવારે કરશું. એટલે જો આજથી બધું મિક્સ કરીને જો પેલા નાખી હતી એટલા વાલ, પછી આપણે હાથ ધાનનો ખીચડો હોય,
સાત ધાન નો ખીચડો હોય બા એમ કે
હાથ ધાનનો ખીચડો હોય એટલે એક ધાન પડ્યું, આ બીજું ધાન, ધાન, આ ત્રણ થયા. હવે આ ચોથું ધાન, ચાર ને આ પાંચમું ધાન. પછી આ ઘઉં છે ને જે સરખા કરવા પડે એમ છે એટલે નથી નાખતી.
આ છઠ્ઠું ધાન થાહે, ઘઉં નાખશું એટલે
આ છઠ્ઠું ધાન આ હાજી સારવા પડે એમ છે. અને પછી જુવાર,
જુવાર, એટલે સાત ધાનનો ખીચડાનું મહત્વ છે કા ખીહેરનું.
હા સાત ધાનનો ખીચડાનો. પછી આપણે જેટલું આમાં ઉમેરીએ એટલું. પછી ચોખા તો છે ને આપણે જઈ ઓરવા હોય ને તે ચોખા થોડો નાખવા પડે, સપટીક નાખવા પડે, જાજા ન નાખવા પડે, બે બે મુઠ્ઠી નાખો ને એટલે હાલે ઈ. અને અટાણે તો ઝાડ છે, ઝાડ ઝાડે હમી કરવાની છે એટલે ઝાડ નથી નાખી, ઘઉં હમા કરવાના છે એટલે ઘઉં નથી નાખ્યા.
હજી તમને કેમ ઓઘાવો ને એ બા ઓઘાવશે એટલે બતાવશું. જો બા નીચે નથી બેસી શકતા ને ખાણીઓ તો છે અમારે ફરિયામાં, પણ અમે છે ને આ ડોલમાં ઓઘાવશું કા હામેલા હું એ.
હા ડોલમાં ઉગાવવાનો છે.
એટલે ખીચડો આજે કઈ રીતે બનાવીએ ની વિડીયોમાં તમે જોઈએ રાખજો. હજી તો આને પલાળવાનું હોય ને,
પાણી નાખીને આને કરમો દેવો પડે.
હજી આને કરમો દેવો પડે. એટલે બા છે ને ઘઉં ને બધું કરીને કરમો દે ને એ આપણે જોવું.
હવે ઝાડ ઝાડ છે ને લઈ લઈને ઝાડ દેખાડી દો.
જો આ બાઈ ઘઉં હમા કરી નાખ્યા એટલે ઘઉં ઉમેરી દઈએ. આ છ ધાન ભેગા થઈ ગયા અને આપણે હવે આ જુવાર જો હમી કરીને બાકી જુવારી નાખી દઈએ એટલે સાત ધાન થઈ જાય.
હવે
જુવાર થોડીક વધારે નખાય કા.
જુવાર વધારે હોય.
જો આ જુવારી હમી થઈ ગઈ એટલે સાત ધાન થઈ ગયા. જો આ સાતમું ધાન,
હવે પાણી લે એટલે નાખી દો, પછી બીજે આમ હમી કરીને નાખી દો.
જો આ સાત ધાનમાં મિક્સ કરી દેવાના આવી રીતના.
આવી રીતે મિક્સ કરે ને જોઈ રીતે
ખીચડો ખાવાની બહુ મજા આવે.
જો થઈ ગયું. હું પાણી નાખું.
જો આવી રીતના પછી આપણે છે ને
જો આવી રીતે પાણી નાખવાનું હાલે તો ખબર પડે આને.
અને કેટલી ઘડી પલળવા દેવાનો હોય?
અડધી પોણી કલાક પલળી જાય, જેમ વધારે પલળે તો વાંધો ન આવે તમ તારે. એને ફોતરા એકદમ ઉખડતા જાય, ઓલા છે ને ફોતરા બધા કાઢવા પડે આના
અને કોરમો દીધો કે શું કહેવાય, કરમો.
કર્મો. હવે પછી છે ને આ ડોલમાં જ નાખી દેવાનો.
જો આમાં સાતે સાત ધાન ભેગા કરી દીધા છે. આ ઉતરાયણ આપણે ઉતરાયણ કહીને પેલાના લોકો ખીહેર કહે, એટલે ખીહરમાં છે ને આ સાત ધાનનો ખીચડો બધાય બનાવે. એટલે સાત ધાનનો ખીચડો બનાવવાની આગળની પ્રોસેસ છે ને એ અમે તમને બતાવીએ છીએ, બધાય ઘરે બનાવજો.
અને ખાણીઓ તો છે પણ નાખી દેવાય આમ,
હવે છે ને આપણા ડોલમાં છે ને ઉમેરી દઈએ, કેમ કે બાને છે ને ડોલમાં જ ઓઘાવાનો છે ખીચડો, કેમ કે નીચે નહીં બેસી શકે એટલા માટે.
નાખો એમાં પાણી નાખો, એટલે પછી પાછું નાખી દે.
તો આપણે આ સ્ટીલની ડોલમાં ઉમેરી દીધું છે, એટલે બા છે ને આ સ્ટીલની ડોલમાં હવે ઓઘાવશે.
થોડી છે બેહીને ઓખાવે એટલે થાય, કારણ નીચે તો બેસી શકું નહીં, એટલે નકર તો એ ખાઈયો રહ્યો, હામેલું રહ્યું, બધું રહ્યું. પેલા તો અમે ખીચડો ઓઘાવતા અને સવારમાં પછી ખીચડો કેની કોર ઉભરે ને પાછો છે ને આમાં અટાણે તો બધા કુકરમાં કરી, અમે તો ઠીકરાનું પાટિયું હોય ને એમાં ખીચડો ઓવરતા. પછી તાપ અમે હેઠે હુલો હોય એની માથે જોઈ કેની કોર ઉભરાય છે, એની કોર આની કોર ઉભરાય કે આની કોર ઉભરાય, જેની કોર ઉભરાતો હોય ને એ પ્રમાણમાં ગઈઢાઓને ખબર પડતી કે વરસ સારું થાય, વરસમાં વરસાદ સારો થાય, ખીચડા માથેથી નહીં કહી દેતા ગઈઢા. અટાણે તો કુકરમાં સીટી થાય એટલે કાંઈ એવું તો હોય નહીં. અને પહેલાં તો જો ઘૂઘરી બાફતા, સાંજે બાજરો બાફા મૂકી દઈ, સવારમાં બકડિયામાં લઈને જેટલી ઘેરે ઘેરે અમે બકડિયા લઈને ફરી, જેટલી એ ગાય હોય ને એટલી બે રકાબી ઘૂઘરી નાખી અને બે રોટલી નાખી, એટલા એટલા તો થપ્પા રોટલીના કરતા સામેથી, અને એક એક મોટા મોટા તપેલામાં ઘૂઘરી બાફતા. અટાણે ક્યાં ગાયું નથી ખાતી ઘૂઘરીયું, અને રોટલી ન ખાય, અમુક ગાયો ખાય ને અમુક ગાયો નથી ખાતી, અમુક કૂતરાય નથી ખાતા. અટાણે કૂતરા તો રોટલા તો અડતા જ નથી, ટમેટા ખાય, બટેટા ખાય, બિસ્કીટ ખાય, એવું ખાય, લ્યો પપૈયા ખાય, ડોડા ખાય.
ટમેટા ખાઈ માણસો જેવા થઈ ગયા.
એટલે કહું અટાણે પેલા જેવું તો અત્યારે કાંઈ રહ્યું નથી. પેલા તો આ ખીચડા માથેથી ગઈઢા જાણી જતા કે કેની પર ઉભરાણો છે, કેની પર થાય. અને પાટિયામાં ખીચડી કરવાની, પાટિયામાં ખીચડો ઓરવાનો. ત્યાં તો આમ તપેલામાં કરાય કરીએ નહીં, અમારા મારા હારા ન જ પડતા, તપેલામાં નહીં, ઠીકરાના પાટિયામાં ખીચડો ને કઢી કરવાનો. અને ઠીકરાના અવળી અવળી દોણીઓ હોય, દોણીઓમાં દહીં મેળવતા, એ દહીં તમે જુઓ ને તો ઢેફલી જેવું થઈ જાય દહીં. અટાણે તો ઢેબલી જેવું દહીં, હું પાણી જેવું દહીં હોય, કારણ કે આમ ચમચો મારો તો ચમચો ચારી બાજુ ફરવા માંડી જાય કે અડધું પાણી આવે, અડધું પાણી હોય ને અડધું દૂધ હોય. એમાં શું થાય, ઓલું તો ઘરનું દૂધાણા હોય ને, તમે એ દોણિયુંમાં દહીં મેળ્યું હોય ને તો કારણ કે પાણી હોય ને એ ઠીકરું સુહી લે અને ઢેફું દહીંનું લે, એવું દહીં નાખ્યું.
અત્યારે વાસણ
અમે તો આવડે આવડે આવડા દોડા આવતા ઠીકરાના, એમાં દહીં મેળવતા મોટા સાય કરવા હાટું. પેલા તો સાય શેમાં કરતા? દોણામાં. અટાણે ક્યાં છોકરીઓ, અટાણે છોકરીઓનું દોણું કી કહેવાય એ ન ખબર હોય.
રવાઈ હતી, મી બોલો
રવાયું હતું આમાં સાય ફેરે. અમારે તો આ કણે ઊભી રવાઈ હતી, માવતર ત્યાં બેઠી રહે રવાઈ રવાઈ હતી, કારણ કે ડબ્બા માથે બેસીને અમે ફેરવતા, ઓલી ઊભી રવાઈ હોય ઊભા ઊભા આમ આમ ફેરવતા, તો એ બધું હતું. અટાણે તો બ્લેન્ડર ને લેવું મોટરો આવી, મોટરો બ્લેન્ડર આવ્યા. હવે ક્યાં કોઈને સાહેબ ગામડામાં જે હશે કદાચ સાહેબ હોય એ પણ હવે એટલે મોટરથી, હવે રવાઈઓથી કોઈ સાઈઝ કરે નહીં.
મોટર પૂરું થઈ ગયું. બધા પેલાના જમાનાની બધી વસ્તુ વહી ગઈ, બધી પ્રાચીન વસ્તુ બધી વહી ગઈ.
હા, બધે વહી ગયું, બધે વહી ગયું, બધું નિયમ ધર્મ બધો વયો ગયો. અટાણે નિયમ ધર્મ કાંઈ રહ્યો જ નથી, કોઈ કોઈની હેંજા નથી રહી. આ આને નામ કળિયુગ કહેવાય. આ કડી કાળ કેને કાળા માથાનો કળિયુગ, આ કાળા માથાનો કળિયુગ અને કળિયુગનો જ્યારે પગ પડતા એ પડેલો ને ત્યાંથી માણસ દુખી દુખી દુખી, કોઈ સુખી નથી.
એટલે હવે બાને ઓઘાવાનો છે ખીચડો કા પલળવા દઈ
હા, હવે કલાક દોઢ કલાક પલળવા દેવું, પછી ઓઘાવાનું ચાલુ કરજો.
હાંબેલા હું એ ઓઘાવાનું છે. એટલે બા છે ને ડોલમાં ડોલમાં ઓઘાવશે સરસથી, પછી આની ફોતરી ઉખડી જાહે અને ફો
હા, પછી પછી એને દાબી દેવાનું, પછી આમ કરીને ઓઘાવા જાય ને ફોતરા હો તો દાબી દેવાનું, પછી કાલ ઝટકી નાખવાનું.
દાબી દેવાનું, એટલે પછી કરવું હોય તો આપણે ખીચડો કરી શકીએ.
હા, પછી કરીએ કે
અને પછી આપણે છે ને ચોખા ઉમેરીને કરાય, થોડા ઘણા જેટલા ઉમેરવા હોય ને એટલે
એ આપણે આપણે ખીચડો ઓળીને ત્યારે.
ત્યારે ધોઈ ત્યારે ખીચડો ઓરીએ ને ત્યારે આ ચોખા ઉમેરવાના હોય આપણે, એટલે ખીચડો કહેવાય એને.
હા
સાત ધાનનો ખીચડો આજે અમે તમને વિડીયામાં બતાવવાના છીએ, તો બસ વિડીયોમાં બન્યા રહેજો ઠેઠ સુધી હો. જો બા આવી રીતના ખીચડો ઓઘાવા માંડ્યા છે, જો ડોલમાં કાં બા
હા,
ખાઈણી છે કે નહીં મજા આવે તો પછી ખાઈણીયામાં ઓઘાવા જાહું એમ કહે છે,
આમાં જો ફોતરી એટલી બધી નથી ઉકળતી.
પછી વાર લાગે ને.
હા,
જો આ રીતે હાંબેલું લઈને અને પછી જો નહીં મેળ આવે ને તો આપણે ખાયણી હોય છે બહાર ફળિયામાં, તો ફળિયામાં ખાયણી ઓઘાવા જાહું. અત્યારે કે હું એટલા ડોલમાં તો ઓઘાવું. જો બા હવે ખાયણીયામાં ખીચડો ઓઘાવે, જો ડોલમાં ન ઓઘાવાનો કા હાજી આવી રીતના જો
ના ના નો
આ રીતના આપણે બધાય સાત ધાન ભેગા કરી લીધા છે. ત્યાર પછી એને કલાકથી દોઢ કલાક સુધી પલાળી દેવાનું, એટલે કે થોડું ઘણું પાણી નાખી અને પલાળી દેવાનું જો આવી રીતના. અને પછી આ રીતના ખાયણીયા મોઘાવી લેવાનું અને પછી એકદમ દબાવી દેવાનું, પછી ઝાટકી લેવાનો હોય આને.
હવે કહ નથી હાથમાં.
જો આપણે આવી ફોતરી ઉતરે ને ત્યાં સુધી ઓઘાવાનો હોય. જો
આવો અને આવો.
જો આ ઓઘાવ્યા પહેલાંનો છે જો, અને આ ઓઘાવેલો છે. જો આ ફોતરી ઉખડી ગઈ, જો આમાં આ ઓઘાવેલો છે. આવી રીતના છે ને બાઈએ જો આ બધે ઓઘાવી નાખે છે આવી રીતના. અને આને પછી બાફીને ખાવાની છે ને બહુ જ મજા આવે. અને શાસ્ત્ર પૂરતો આપણે કરીએ, કેમ કે ખીચડો કરાય ખીહર ઉપર બધા તૈયાર લઈ લે, પણ મમ્મી કે હું ખાંડી નાખું, આજ વખતે હાજી છું ને તો ખાંડી નાખું. જો હવે આવી રીતના ઠેક થવો જોઈએ. જો ત્યાં સુધી આપણે આને
આ તો ફોતરી બધી નીકળી.
ઓઘાવાનો હોય. જો ફોતરી બધી નીકળી જાય. જો આ પહેલાંના લોકોને તો આવડતો જ હોય, પણ હવે આપણા જેવા આપણી જનરેશનને હવે આ ખીચડો ઓઘાવો ને એ કોઈને ખબર જ ન પડે કે ઓઘાવો એટલે હું. તો જો આ જૂનું આપણે તાજું કરીએ એટલે આપણે વ્લોગ મૂક્યો છે. અને જો આ રીતે આપણે ખીચડો ઓઘાવાનો હોય. જો અને આમાં જ મેળ આવે ખીચડો, કા ડોલમાં ન મેળ આવે
ડોલમાં ન આવ્યો. હવે થાય જ નહીં, ગમે એમ કરે તો
નહીં, આવું થાય જ નહીં. જો આમાં ફોતરી ઉખડી જાય ને ડોલમાં છે ને ફોતરી ઉખડી જ નહીં, ઘામાં ન આવે ને એટલે.
ઘામાં ન આવે.
અને હાંબેલું તો બધાય જોયું જ હશે. જો આને કહેવાય હાંબેલું. જો અમારે ઓલું હાંબેલું હતું ને એ ઓલું થઈ ગયું, પછી નવું બનાવ્યું કા.
હા,
જો આ બા ઓઘાવે બેઠા બેઠા ફળિયામાં આવે. પ્રકૃતિ કે હાલો બા ફળિયામાં, તો કે નહીં હો ફળિયામાં મારે નથી આવું. તો હવે આ ખાઈણીયામાં આવું જ પડ્યું.
માતાજી કે તું કેમ ન આવ્યો?
હા ફળિયામાં આવ્યું જ પડ્યું એવું થયું. જો હજુ એટલો છે ખીચડો અને આ ફોતરી ઉખડી ગઈ છે. તો ચાલો હવે બા છે ને બધો ખીચડો ઓઘાવી.
પછી આને પછી આને પાછો કરવો પડે હો.
હે
અને તપીને પાછો પાછા મારવો પડે એટલે ફોતરા સોઈટા હોય ને ઉખડી જાય.
ઈ ઉખડી ગઈ, એટલે હજી એકવાર ઉઘાવવો પડે ને. એટલે હજી જો આને પેલા દબાવી દે હે બા, પછી હવારમાં છે ને એને પોળો કરી દેવું પછી ઝાટકી લેવું.
પોળો કરી દે
એટલે સર પાછો ઓઘાવે, પાછો હજી એકવાર ઓઘવીને પછી પાછો એને ઝાટકવો પડે.
ઝાટકવાનો, પછી ઝટકે. હા,
એટલે જો આ રીતે ખીચડો ઓઘાવાનો હોય છે ભાઈ. જો આ પાછો ઓઘાવી નાખ્યો છે, ઓઘાવીને પાછો પોળો કરી દીધો. જો એટલી ફોતરી ઉખડી ગઈ છે. હવે છે ને આને ઝાટકી નાખવાનો છે. જો ખીચડાને છે ને પછી ઝાટકી નાખવાનો છે. થઈ ગયો રેડી ખીચડો. જો તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જો વિડીયો તમને અમારો કેવો લાગ્યો. જો ફળિયામાં ખીચડો મૂક્યો છે અને આપણે જોવો પ્રકૃતિબેન શું કરે છે. અને હવે જો આપણે સ્વેટર પહેરી લીધું છે આછું આછું. અને તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી જણાવજો. બસ આવા નવા નવા વિડીયો છે ને અમે તમારી સમક્ષ રજૂ કરતા રહીશું. તો આવતીકાલે મળજો કંઈક નવા વિડીયોમાં કંઈક નવી વસ્તુ સાથે. વાળ થઈ ગયા છે બહુ સફેદ ભાઈ. તો ચાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને બધાને બાય બાય.